જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજા મજામાં તે છો? તો તમારા બધાનું નવા વિડીયોમાં સ્વાગત છે. તો અમે જો ઘણા દિવસથી વ્લોગ બનાવી છે ને આજ ક્યાં વ્લોગ બનાવી છે ને તમને બધાને થંભલેટ જોઈને તો ખબર જ પડી ગઈ છે કે ક્યાં વ્લોગ બનાવ્યો છે. તો જો અમે આયા છે એવી કુંડળ, અને કુંડળ તો અમે વીડિયો બનાવવાના હતા, એટલે જો આ બધું અમે પણ જોવી અને તમને બધાને પણ દેખાડી. અમારો પૂરો વીડિયો જોઈજો. તો ઉતારવાનું થાય ને તો આવશે, નકર એકનો એક વીડિયો થઈ જશે. પેલા ગાડી આવજો.
એ કેવા બધું મસ્તીનું બધું ગોઠવાયું છે કે નહીં? હમ?
કેવું બધું મસ્તીનું ગોઠવ્યું છે. તો હાલો હવે આપણે જોતા જઈએ આગળ આગળ કેવું મસ્ત આવે છે.
આગળ આગળ જો કે આગળ આગળ બધી કોઈ જોતા જ આવી.
જીબર આવ્યું, જીબર.
જીબર ને હરણ કહેવાય.
હરણ છે, જીબર છે.
શું કહેવાય?
હરણ નથી, જીબર.
હે,
હાલો હવે આયા છે.
રોજ
હરણ, ઈ હરણ કહેવાય છે મને તો ઈ હરણ.
કયું? હા.
અને હા, આવડું આ ઈ હરણ છે, ઓલું રોજડું. બતક છે જો રે.
ઠેઠ સુધી છે.
આનો આનો થઈ જશે,
ના ના, કટકો ના પડે ને. એટલે બાજવાયા છે કે શું?
હા,
હે ગરુજી, અરે બાજવાયા
એ આપણને કઈ ખબર નહીં પેલા જમાનામાં.
જો એવું જ છે.
હવે આ બાજુ આવજો ગાડી જોવા.
ના ના, રેડી થઈ ગયું. તો અહીંયા થવું ચાલુ કર્યું.
હાલો, જો આ પેલાના જમાનાનું ગાડું અને બળદ પણ છે. તો જો આ છે ગાડું અને આ બાજુ છે બળદ. જો બળદને હોહરી છે ને,
તમે તો જો માલું તળી તમે તમારું હલાવો.
બે બળદ અને ગાડું પણ છે. જો છે ને મસ્તી.
હાલો, તો હવે પાછું આપણે અધૂરું હતું અહીંયાથી ચાલુ કરવી તો પૂરું થઈ જાય ત્યાં સુધી છે બધું આપણે દેખાડવી. હાલો. હા હા
આ જો સસલું છે.
હા હા
બીજું ઓલા પણ સસલું, ઓલું હરણ અને ઓલા પણ હરણ
હા બસ.
જો કેવું મસ્તીનું સસલું પણ છે.
છે.
ઓલું લપાઈ
આવડું આ જો અહીંયા લપાઈ ગયું અને અહીંયા છે જો હરણ.
ઓલું છે. જો બીજું બીજું હરણ જોવું છે.
જો પણ હરણ છે.
ઓલા પણ હાથી છે.
જો. હા,
અને જો ઓલા પણ બે હાથી રા.
હા, કેવા મસ્ત.
સેવા.
આ જો
પણ તડકો બહુ લાગે.
હરણ
આ મોટું હરણ્યું.
હરણ નહીં.
હે?
હાલો ને જઈએ અંદર.
અંદર અહીંયા તમે હાલ્યા હતા? તમારે જવું હે? હે?
જો કેવો અહીંયા મસ્તીનો સાયો આવ્યો છે અને જો કેવો આ શું ખડ છે, તમને બધાને ખબર હોય તો કોમેન્ટમાં કીજો. હા, જો અમારા હર્ષિત હોય તેને કહે છે કે આ શું છે એમ.
આ શું છે? કમેન્ટ કરજો, જેને ખબર હોય એ કીજો.
હા, તમે બધા પણ હાલો કુંડળ દર્શન કરવા.
હાલો તો હવે પેલા બધું જોઈએ જોઈએ એવી ખરા.
હા, અમે ફેમિલી સાથે આવ્યા છે એવી કુંડળ. તો જો આ હાલો હવે બધા અંદર ગયા છે જોવા. અહીંયા ફોટોનું બંધ છે એટલે આપણે પણ જોવા જાવી.
ફોટાનું બંધ છે અહીંયા.
નકર તમને બધાને વિડીયોમાં બતાવ.
વીડિયો ઉતારવા નથી દેતા. હા.
જો ઓલો કે છે બાની આયા છે કે તો હા.
હે?
એમે
બાની આયા છે ઈ ઓલા બને ગયા.
હાલો હાલો. તો
હાલો હવે આપણે અંદર. હાલો જો આ બાજુ કેવડા મોટા ભોલાનાથ છે, અહીંયા અમે પણ ફોટા પણ પાડ્યા અને જો તમને બધાને પણ ભોળાનાથના દર્શન કરાવી. જો કેવો મસ્ત છે અને આમાં પણ કમળ હોય તેમ છે. જો ખીલા નથી, હજી ખીલા છે.
હમ?
ખીલા નથી. તો હાલો હવે જાવી છીએ બગીચામાં હિંચકા ખાવા.
હા, જાય.
બદકું છે.
હે?
બદક છે, કમળ છે એમ. હાલો હવે જાવી છીએ હિંચકા ખાવા બગીચામાં.
હા.
હા, જો કેવા તણે હિંચકે છે. જો એક આમ જાય, એક આમ જાય ને એક આમ જાય. જો તો જો. જો આ બે આ તો હજી હિંચકા ખાય, બધા વી ગયા તોય. અલ્પેશ જો આયા સગડોળમાં બેઠો. હાલો બધા હિંચકા ખાવા. કેમ છે? જો બધા હિંચકા ખાય છે.
હાલો એ બસ ને.
બસ બસ બસ.
હાલો.
જય હનુમાન દાદા.
તો આવી જશે બગીચામાં અને કેવો મસ્ત બગીચો છે. જો આ બાજુ પણ બધું મસ્ત અને ગોઠવેલું છે. કેવો ફૂલવાડી જેવો મસ્ત બગીચો છે. આ બાજુ પણ જો મસ્તીનું છે. જો આ બાજુ હાલો હાલો. આમ હાલવા મીની હાલની આ તો લોખા જેવું છે.
આ મસ્તીનો બગીચો છે.
આમ તો થાય બાજુ રમકડા લઈ દીશે બહાર થઈ જા. હાલો જો બગીચામાંથી જાવી છે.
હવે યાદ આવી ગયો. કાળો ફોટો આવે.